એમાં પાછો રે તો તો પછી જણનારીનું
નમસ્કાર દર્શકો, સ્વાગત છે ને હું DEVRAJ THAKOR તમારું સ્વાગત કરું છું. અને જ્યારથી banaskantha જિલ્લાના વિભાજનને જ્યારથી જાહેરાત થઈ છે ત્યારથી લોકો વિરોધમાં છે. diyodar માં પણ લોકો સોળ દિવસ ધરણા પર બેઠા અને ત્યારબાદ diyodar ના ogad ખાતે યજ્ઞ યોજાયો અને ત્યારબાદ સભા યોજાઈ અને સભામાં કેશાજી ચૌહાણે ગર્જના કરી. શું કહ્યું કેશાજી ચૌહાણે તે આવો સાંભળીએ. હવે જો પાછો પડું તો તો પછી જણનારનું ધાવણ લાગે, આવું કેશાજી ચૌહાણે કહ્યું. ત્યારે વધુ સાંભળીએ આ વિડીયો.
આવે છે એ સમિતિના સૌ કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો, આમ તો આ અમારે જયંતિભાઈના ભાઈ દર્શનભાઈની એમની ઈચ્છા હતી કે તમે અમને મળવા આવો, એટલે હું તો આવ્યો છું તમને મળવા, એટલે આવ્યો મળવા ને બહાર દળવા. એટલે તમારી શું વાત છે એ વાત આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સાંભળવા માટે આવ્યો છું. મારી એ જવાબદારી છે, મારી એ ફરજ છે, મારો એ કર્તવ્ય છે, મારો એ ધર્મ છે કે પ્રજા શું કહે છે પ્રજાની વાત એમની વચ્ચે બેસીને સાંભળવી અને પ્રજાની વાત આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે સરકાર સુધી પહોંચાડવી એ મારી જવાબદારી છે, મારું કર્તવ્ય છે. અને અહીં વાત કરી કે કર્તવ્યમાં હું કદી પાછો નથી પડ્યો. મોહનસિંહ બાપુએ ભૂતકાળની વાત કરી, પણ હમણે જ્યારે જિલ્લા વિભાજનની વાત મારા કોને આવી તરત જ મેં સરકારનું ધ્યાન દોર્યું હતું, એ આ બધા જ જાણે છે કે ભાઈ આ વિસ્તારને, આ વિસ્તારની જનતા ઓગડજી એ તમામ સમાજો, તમામ ધર્મો અને તમામ કોમો, તમામ જાતિઓમાં ઈષ્ટદેવ તરીકે અહીં પૂજાય છે અને એમના નામે જો જિલ્લો બનાવવામાં આવે એવી લોકોની લાગણી છે. એ વાત મેં માત્ર મોઢાની ઓન પેપર ઉપર મારા લેટર પેડ ઉપર લખીને સરકારને આપેલી છે. પણ કદાચ ઓગડજીની હજી તપશ્ચર્યા આપણા માટે ઓછી પડી હશે, આપણી ભક્તિમાં કોઈ ખામી રહી ગઈ હશે એવું હું માનું છું કે જેના કારણે એ વાત સરકારે નથી સ્વીકારી. પણ આજે આપણે પ્રાર્થના કરવા માટે આવ્યા છીએ કે આ ઓગડજી, આ ઓગડજીની ધરતી છે, આ ધરતી એ સત્યની ધરતી છે અને સત્ય કા કભી પરાજય નહીં હો સકતા, સત્ય કભી પરાજિત નહીં હો સકતા. સત્યને સાબિત થતા વાર લાગે પણ સત્ય કભી પરાજિત નહીં હો સકતા. સત્યમેવ જયતે હોય છે. અને એ ઓગડજીને આપણે દિલથી બધા પ્રાર્થના કરવા માટે આવ્યા છીએ કે ઓગડજી તમે બધાના દિલમાં વસો.
એ અહીં બધા જે નામ લીધા, રાજ્ય સરકારમાં જે બેઠા છે બધાને ઓગડજી એમના દિલમાં વસે. અને જ્યારે આ જિલ્લાની જાહેરાત થઈ અને મને તમે આવેદન પત્રક આપ્યું, મેં તરત જ પાછું સરકારને પુનઃ વિચારણા માટે પણ કાગળ ઓન ટેબલ લખ્યો છે, જે અહીં આ બધા હાજર છે. જ્યારે તમે પ્રતિક ઉપવાસ કે આંદોલન ઉપવાસ આંદોલન પર બેઠા સાત તારીખે, ત્યારે સરકારનું તેડું આવ્યું અને એમાં ભાઈ જયંતિભાઈ, ભાઈ દર્શનભાઈ, ભવનજી, ભાઈ બાપુ સાહેબ અને આપણે સાત આઠ મિત્રો હાજર હતા. અને એમાં મારે જે વાત ભાષામાં જે વાત કરવી હતી એ સરકારને કરી છે, એ એક સાક્ષી છે. એટલે આપણે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ મારી આપને એક જ વિનંતી છે કે બધાય સંપે થઈને લોકશાહી ઢબે આપણે આપણી માગણીને આગળ વધારવી જોઈએ, તો વિજય ઓગડજીની ધરતીનો થશે. વધારે વાત નથી કરવી, પણ ઓગડજીની ધરતીને ગૌરવ મળે, ઓગડજીનું ગૌરવ વધે, એમાં પાછો રહે તો તો પછી જનરાણીનું એના માટે જે કંઈ કરવું પડે રાજ્ય સરકારમાં બેસીને કરવા માટે હું પૂરો પ્રયત્ન કરીશ. આપને વિનંતી એટલી છે કે તમારી જે પણ વાત છે, ધારો કે માનસિંહ બાપુએ વાત કરી હાલની પોઝિટિવ વાત, એ પોઝિટિવ વાત જે હોય એ દરેક ગામમાંથી દરેકને જે કંઈ વાત હોય રવિવાર સુધી મને ઓન પેપર પર આપો, હું આવતા મંગળવારે સીએમને પત્ર દઈશ. અને તમારા આજે તો તમારા દર્શન કરવા અને ઓગડજીને પ્રાર્થના કરવા માટે આવ્યો છું. આપણે શું પ્રાર્થના કરીએ કે ઓગડજી એ આ ભક્તિની વાત ને છેક સુધી પહોંચાડે અને એમાં ઓગડજી આપણને સહાયતા કરે, આપણને મદદ કરે અને ઓગડજીની સહાયતા વગર આ કામ શક્ય નથી. એટલે આપણે બધા ભેગા થઈને બે હાથ જોડીને ઓગડજીને દિલથી પ્રાર્થના કરીએ કે ઓગડા, તમે અમારી આ વાતને સાર્થક કરજો. સૌનો આભાર. ભારત માતા કી જય.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌ રજા.